કીધું એમ રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી એટલે વહેલા જન્મેલા બાળકોમાં પડદામાં થતી બીમારી. હવે આ પડદામાં થતી બીમારી શું છે? બાળક જ્યારે માતાના પેટમાં ચાર મહિનાનું હોય ત્યારે આંખમાં પડદામાં લોહીની નળીઓ બનવાનું શરૂ થાય. હવે એ સ્ટેપ બાય સ્ટેપ પાંચ, છ, સાત, આઠ, નવ મહિના સુધી ધીરે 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 આખા પડદામાં લોહીની નળીઓ ફેલાઈ જાય. બાળક જો ચોત્રીસ અઠવાડિયાથી પહેલાં જન્મેલું હોય, જો જન્મ વખતે એનું વજન સત્તરસો પચાસ ગ્રામ કે એનાથી ઓછું હોય, કે પછી બાળકનું oxygen માત્રા શરીરમાં એ બહુ ફ્લક્ચ્યુએટ થતી હોય, એને શરીરમાં લોહીના ટકા ઓછા હોય, પ્લેટલેટ્સ ઓછા હોય, પેક્ડ આરબીસી વારે વારે એમને એમ ચઢાવવું પડ્યું હોય, કે ઇન્ફેક્શન થતું હોય, કે પછી હૃદયના પ્રોબ્લેમ્સ હોય, એવા વગેરે વગેરે અમુક કારણોથી આ બાળકમાં બીમારી થવાની સંભાવના વધી જતી હોય છે. હવે બાળક બારે જન્મ્યું અને એને આ બધા રિસ્ક ફેક્ટર્સ હોય તો અમુક બાળકમાં આ જે લોહીની નળીઓ બનવાની પ્રક્રિયા છે એ સ્ટોપ થઈ જાય, હોલ્ટ થઈ જાય અને એની જગ્યાએ નોર્મલની જગ્યાએ એબનોર્મલ વેસલ એવી લોહીની નળીઓ બને કે જે પડદાની આગળ બને, પડદા ઉપર ના બને, પડદાની આગળ બને અને એ પછી પડદાની આગળ લોહી કાઢે અને પડદાને ખેંચી અને ફાડી નાખે અને બાળક આખી જિંદગી આ જ ઉંમરમાં, આટલી કાચી વયમાં સંપૂર્ણપણે અંધ થઈ જાય. સ્ક્રીનિંગ ક્યારે કરવું જોઈએ? તો એના સ્પેસિફિક ગાઈડલાઇન્સ છે. અઠ્યાવીસ અઠવાડિયાથી કાચી વયનું બાળક કે બારસો ગ્રામથી કાચી વયનું કોઈ પણ બાળક બાળક હોય તો એનું સ્ક્રીનિંગ એના જન્મના બેથી ત્રણ અઠવાડિયામાં થઈ જવું જોઈએ. પછી જો બાળકની ઉંમર ચોત્રીસ અઠવાડિયાથી ઓછી હોય કે વજન સત્તરસો પચાસ ગ્રામથી ઓછું હોય તો એનું સ્ક્રીનિંગ ત્રણથી ચાર અઠવાડિયામાં થઈ જવું જોઈએ. અમુક બાળકો જે આનાથી મોટા હોય, એનું વજન પણ વધારે હોય, જેમ કે છત્રીસ અઠવાડિયા સુધી હોય, બે કિલો સુધીના પણ હોય, તો પણ એમને જો રિસ્ક ફેક્ટર્સ જે આપણે જણાવ્યા પહેલાં એમાંથી રિસ્ક ફેક્ટર્સ જો બાળકોને હોય તો એમનું પણ સ્ક્રીનિંગ એટલું જ અગત્યનું છે ને એ ત્રણથી ચાર અઠવાડિયામાં થઈ જવું જોઈએ. એકવાર એ પ્રાઇમરી સ્ક્રીનિંગ છે, ત્યાં પતી નથી જતું. બીમારી એ સમયે ના હોય તો આગળ જતાં પણ બીમારી આવી શકે. એટલે જે પણ ડૉક્ટર તમને જુએ છે એ તમને ચોક્કસ જણાવશે કે નેક્સ્ટ ફોલોઅપ ક્યારે રાખવું. એટલે એ ફોલોઅપ એ નિયમિત પાળવું બહુ જરૂરી છે. આ સ્ક્રીનિંગ ગાઈડલાઇન્સ પ્રમાણે અમે જો સ્ક્રીનિંગ કરતા હોઈએ તો almost thirty percent to thirty five percent બાળકોને રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટીનું કોઈક સ્ટેજ હોઈ શકે. રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી બીમારી હોવી એનો મતલબ એમ નહીં કે એને ટ્રીટમેન્ટ જરૂરી છે. બાળકનું સ્વાસ્થ્ય સારું રહે તો આવીને પછી બેસી પણ જઈ શકે ટ્રીટમેન્ટ વગર. એટલે thirty to thirty five percent બાળકોને આ બીમારી જોવા મળે છે. એમાં દસથી પંદર ટકા બાળકોને જ ટ્રીટમેન્ટની જરૂર પડે.
કે જેની ટ્રીટમેન્ટ ન કરવાથી એમાંના પચાસથી સાઠ ટકા બાળકો સંપૂર્ણપણે અંધ થઈ શકે. એટલે આ જે દસથી પંદર ટકા બાળકો છે જેની ટ્રીટમેન્ટ જરૂર પડે, એને આઈડેન્ટિફાઈ સમયસર કરી એમની સમયસર ટ્રીટમેન્ટ કરવી બહુ અગત્યની છે. એકવાર જો ડૉક્ટર તમને જણાવે કે આમની ટ્રીટમેન્ટ જરૂરી છે, તો એ ટ્રીટમેન્ટ એવું નથી કે ભાઈ ચલો મોટા થશે ત્યારે કરાવશું, એવી રીતે ના થાય. એની ટ્રીટમેન્ટ જ્યારે કીધેલી હોય તો વિધિન થ્રી ટુ ફોર ડેઝમાં એની ટ્રીટમેન્ટ ઇનિશિએટ એટલે શરૂ થઈ જવી જોઈએ. ટ્રીટમેન્ટમાં આપણી પાસે ત્રણ ઓપ્શન હોય. એક હોય લેઝર ટ્રીટમેન્ટ, જે ગોલ્ડ સ્ટાન્ડર્ડ છે. આજની તારીખમાં પણ લેઝર ટ્રીટમેન્ટ ગોલ્ડ સ્ટાન્ડર્ડ છે. બીજું ટ્રીટમેન્ટ જે સ્ટ્રેટેજી છે એ ઇન્જેક્શન છે, કે એન્ટી VGF Injection કહેવાય, જે પણ અમે આપતા હોઈએ છીએ. અને છેવટે જ્યારે પ્રોગ્રેસ થઈ જાય બીમારી સ્ટેજ ફોર, સ્ટેજ ફાઇવમાં, ત્યારે એ બાળકોને ઓપરેશનની પણ જરૂર પડી શકે. આપણે ત્યાં સુધી પહોંચવા ના દેવા દેવું એ જ આપણા માટે સારું છે. એટલે સમયસર ઇન્જેક્શન, લેઝર દેવાથી અને બાળકનું શરીરનો સ્વાસ્થ્યનો વિકાસ સારો હોવાથી આપણે છેલ્લા સ્ટેજ સુધી પહોંચતા નાઇન્ટી ફાઇવ પર્સન્ટ બાળકોને અટકાવી શકીએ. ગુજરાત સરકાર દ્વારા હોસ્પિટલમાં બહુ સારી સુવિધા કરવામાં આવી છે કે જે રેટકેમ છે મશીન, એ મશીન સ્પેશિયલી બન્યું છે નાના આવા બાળકોને સૂતા સૂતા એમના કેમેરાથી પડદાના ફોટા પાડી શકો, વિડીયો લઈ શકો. એનાથી શું થાય કે એક તો ડોક્યુમેન્ટેશન થાય, બીજું માતા પિતાને સમજાવવું સહેલું પડે કે બીમારી શું છે, તો ટ્રીટમેન્ટ કેવી રીતે કરવાની, ટ્રીટમેન્ટ કર્યા પછી પણ માતા પિતાને દેખાડી શકો કે ટ્રીટમેન્ટની અસર કેવી થઈ. તો માતા પિતાને પણ આખા ડિસિઝન પ્રોસેસમાં તમે સાથે લઈને ચાલી શકો, એમનો કોન્ફિડન્સ લઈ શકો કે ટ્રીટમેન્ટ શું કરીએ છીએ, શું થાય છે, પહેલાં શું હતું, ઇમ્પ્રુવમેન્ટ શું છે. તો માતા પિતાને પણ એક સંતોષ થાય કે આ વસ્તુ વ્યવસ્થિત થઈ રહી છે. સાથે ખાલી એક વસ્તુ જણાવી કે રેટકેમ બહુ જ મોંઘું મશીન છે, એટલે પ્રાઇવેટમાં કોઈની પાસે રેટકેમ વસાવવું બહુ જ અઘરું છે. એટલે આ સારી વાત છે કે આપણી પાસે રેટકેમ સરકારે ડિપાર્ટમેન્ટમાં આપેલું છે, તો આપણે દર્દીઓને વ્યવસ્થિત સમજાવી અને એમને કોન્ફિડન્સમાં લઈને ટ્રીટમેન્ટ કરી શકીએ. ROP oxygen આપવાથી કે એનઆઈસીયુ કેરથી થાય એ વાત બરાબર નથી. oxygen આપવું બાળકને જરૂરી છે એને જીવતું રાખવા માટે, એટલે એ જે સાર સંભાળ જે પીડિયાટ્રિશિયન્સ કરતા હોય એ તો એમના રીતે બરાબર જ હોય કે ભાઈ આપણે કંટ્રોલ કરવું જરૂરી છે. પણ વધારે અગત્યનું એ છે કે બીમારી ખાલી oxygen નહીં, oxygen ના ફ્લક્ચ્યુએશન્સ અને એ સિવાય મેં જણાવ્યું એમ કે લોહીના ટકા ઓછા હોય, પ્લેટલેટ્સ ઓછા હોય, લોહીના બાટલા ચડાવવા પડે, બાળકને ઇન્ફેક્શન હોય, હૃદયની તકલીફો હોય, અસંખ્ય એવી વસ્તુઓ છે જે ભેગી મળીને આ બીમારીને થોડું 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 અસર કરતી હોય. એટલે વધારે મહત્ત્વનું એ છે કે ઓપ્ટિમમ ટ્રીટમેન્ટ તો પીડિયાટ્રિશિયન્સ આપે જ, પણ એની સાથે સ્ક્રીનિંગ વિશે સમયસર ઓફથેલ્મોલોજિસ્ટ, પ્રેફરેબલી જે ક્વોલિફાઈડ ROP સ્ક્રીનિંગ માટે જે ક્વોલિફાઈડ હોય રેટિના સ્પેશિયલિસ્ટ, એને સમયસર જણાવે, દર્દી ના મા બાપને સરખી રીતે એ વસ્તુ માટે એની જાણ કરે, એને સમજણ આપે કે એનું અગત્ય શું છે. તો એ વધારે મહત્ત્વનું છે કે સમયસર એનું સ્ક્રીનિંગ થવું જોઈએ, સમયસર એની ટ્રીટમેન્ટ થવી જોઈએ, યોગ્ય doctor, retina specialist preferably, but એવું જરૂરી નથી, even pediatric ophthalmologist, general ophthalmologist પણ સ્ક્રીનિંગ કરી શકે જો એમણે ટ્રેનિંગ લીધી હોય તો. તો એ વધારે અગત્યનું છે કે સમયસર એનું સ્ક્રીનિંગ અને ટ્રીટમેન્ટ થવી જોઈએ.